દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ભાજપની સભા. ખંભાળિયાના જોધપુર નાકા વિસ્તારમાં ભાજપના ઉમેદવાર પુનમબેન માડમની સભા. સભામાં પુરુષોત્તમ રૂપાલાએ સભા સંબોધી. દ્વારકાના ધારાસભ્ય, ભાજપના ચૂંટાયેલ પ્રતિનિધિ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. પુરુષોત્તમ રૂપાલાએ હાર્દિક પટેલને લાફા મારવાની ઘટનામાં નિવેદન આપ્યું. ભાજપ પાસે એવી કોઈ ઘટના કરવા સમય નથી. હું આ પ્રવૃત્તિને વખોડી કાઢું છું. આવી રાજકીય માહોલને વિકૃતિ કરવાની કોઈ જરૂર નથી. અમારે એટલે માટે જરૂર નથી, કેમ કે નરેન્દ્રભાઈએ કરેલ કામો એટલા છે કે અમે એક સભામાં સંધાઈ કઈ એ નથી શકતા, એટલે અમારે બીજી કોઈ બાબતે જવાની કોઈ જરૂર નથી. સાથે જ દ્વારકાના ધારાસભ્યએ પણ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની મિમિક્રી કરી અને નરેન્દ્રભાઈ મોદીએ કરેલ કામોના વખાણ કર્યા અને સેનાએ કરેલ કામો અને સરકારે કાર્યવાહી કરવા સેનાને આપેલ છૂટ પર મોદીએ સુરક્ષા વ્યવસ્થા સારી કરી હોવાનું જણાવ્યું.
આજે જામનગર લોકસભાના ઉમેદવાર પુનમબેન માડમના સમર્થનમાં પ્રચાર અર્થે મારે જામ ખંભાળિયા આવવાનું થયું હતું. જામ ખંભાળિયા ખાતે સાડા ચાર પાંચના સમયે ધોમ ધકતા તાપમાં જે પ્રકારે આ વિસ્તારના યુવાનો, આગેવાનો ઉમટી પડ્યા, એ ઉત્સાહને જોતા એવું લાગે છે કે પૂનમબેન એમના રાજકીય કારકિર્દીમાં સર્વોચ્ચ મતદાન સાથે આ વખતે વિજેતા થઈ અને દિલ્હી આવશે. ધન્યવાદ.
સાહેબ સાહેબ હાર્દિક પટેલ ઉપર જે આ હુમલો થયો છે, કોંગ્રેસ એવું કહે છે કે ભાજપ આપ નાખે છે, એ બસ તમે શું કહેશો?
જો ભારતીય જનતા પાર્ટીને એક તો આવી કોઈ પ્રવૃત્તિ કરવાનો ટાઈમ પણ નથી અને સમય પણ નથી, પણ હું આ પ્રવૃત્તિને વખોડી કાઢું છું કે આવું રાજકીય માહોલોને વિકૃત કરવાની કોઈ પ્રવૃત્તિઓ કરવાની જરૂર નથી. અમારે એટલા માટે આવશ્યકતા નથી કે અમારે નરેન્દ્રભાઈના કરેલા કામો એટલા બધા છે કે અમે એક સભામાં હંધાઈ કહીએ નથી શકતા, એટલે અમારે બીજી કોઈ બાબતો ઉપર જવાની કોઈ આવશ્યકતા નથી.